સાબરકાંઠાના પ્રાતિજમાં ગઈકાલે રાત્રે બે જૂથો વચ્ચે પથ્થરમારાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે એક વ્યક્તિનું મોત પણ થયું છે. આ મામલાને લઈને હાલ જે Pratij વિસ્તાર છે ત્યાં ભરેલા અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે ને પોલીસ ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કર્મચારીઓનો કાફલો હાલ જ્યાં ઘટના બની છે તે સ્થળે લોખંડી બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ આ મામલાને લઈને Pratij પોલીસે 17 જેટલા આરોપીઓ સામે નામજોગ ફરિયાદ નોંધી છે. શું છે સમગ્ર મામલો અને કેવી રીતે આખી ઘટના બની છે, વાત કરીશું આ વિડીયોમાં. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના Pratij તાલુકાના ખોડિયાર નગર અને માઢ વિસ્તારમાં ગઈકાલે 10 વાગ્યાની આસપાસ પથ્થરમારો થયો હતો, જેમાં ઘટનાની વિગત એવી હતી કે જે મયુર જે ભોઈ નામનો વ્યક્તિ છે, એટલે કે આ કેસના ફરિયાદી છે, તેમની બીજા જૂથના એક વ્યક્તિ સાથે પૈસાની લેતી દેતી મામલે બબાલ થઈ હતી. પહેલાં શાંતિપૂર્ણ માહોલમાં ધીમે ધીમે ઉગ્ર બોલાચાલી થઈ અને ઉગ્ર બોલાચાલી બાદ મામલો બીચક્યો હતો અને ત્યારબાદ બંને જૂથોના લોકો છે તે સામસામે આવી ગયા હતા. આ દરમિયાન એવું પણ જાણવા મળ્યું છે કે પહેલાં લાકડી ધોકા વડે સામસામે મારામારી કરવામાં આવી અને ત્યારબાદ સામસામે પથ્થરમારો પણ કરવામાં આવ્યો. આ ઘટનામાં એક વ્યક્તિનું મોત થયા હોવાના અહેવાલો મળી રહ્યા છે, જેમાં રાજુ રાઠોડ નામના વ્યક્તિને ગંભીર ઇજાઓના પગલે મોત થયું છે. ઘટનાની જાણ Pratij પોલીસને થતાં પોલીસની ટીમ તાત્કાલિક જ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે પોલીસને જોઈને ત્યાંથી ટોળા છે તે ભાગી ગયા હતા. હાલ આ ઘટનાને લઈને Pratij પોલીસે ઘટના સ્થળ ઉપર લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે અને સાથે જ આ સમગ્ર ઘટના પાછળ મૂળ કારણ શું છે તે કારણ જાણવા માટે પોલીસે તપાસ હાથ ધરી છે. પરંતુ આ પ્રકારની ઘટના જ્યારે સામે આવી છે ત્યારે અન્ય વિસ્તારોમાં જે સંવેદનશીલ વિસ્તાર પ્રાંતિજના રહ્યા છે ત્યાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ ના કથળે તે માટે વધારાની પોલીસ છે ત્યાં મૂકવામાં આવી છે. તેમજ જે મુખ્ય આરોપી જે હાલ ફરાર છે તેમને શોધખોળ માટેના પ્રયાસો હાથ ધર્યા છે. Pratij પોલીસે 17 જેટલા આરોપીઓ સામે નામજોગ ફરિયાદ નોંધી છે અને અન્ય જે ટોળાઓ છે તેમની સામે પણ ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલાને લઈને પ્રાંતિજના જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ દ્વારા લોકોને શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી છે અને જે કોઈ પણ આરોપીઓ છે તેમને કડકમાં કડક સજા કરવામાં આવશે, આ પ્રકારની વાત પણ ઉચ્ચ અધિકારીઓ દ્વારા કહેવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે આ કેસમાં શું નવા ખુલાસાઓ છે તે આગામી સમયમાં થાય છે, પરંતુ જે ઘટના સામે આવી છે તેના કારણે સાબરકાંઠામાં હવે ભરેલા અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જોકે પોલીસે સમય રહેતાની સાથે જ જે આખી સ્થિતિ છે તે કાબૂમાં લીધી છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. ગુજરાતથી જોડાયેલા મહત્વના સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે અમારી નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.